ચાલો, તમે બધા માળો જોયો? હવે તમારે હે ને એવો માળો તમારે બનાવવાનો છે. ચાલો, બધા રેડી? તો અહીંથી ફળ, પાંદડા અને સળિયું એ વીણીને માળો બનાવવાનો છે. ચાલો, બધા વીણી. માળો બનાવવાનો છે. તમે હમણાં જોયો ને એવો ચકલીનો. ચાલો બનાવો, જેને જેવો આવડે ને એવો માળો. ગયો. આવી તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.